હેલો ગાઈઝ, તો તમે આગલો વિડીયો જોયો છે કાલનો, જ્યારે અમે ગયા હતા, ચોથ હતી અને અમે ગયા હતા ગણપતિ બાપાના દર્શન કરવા માટે અને ગણપતિ બાપાને આમંત્રણ દેવા માટે કે જલ્દી જલ્દી આવે આપણા ઘરે. તો કાલનો વિડીયો એ હતો. આજે છે નાગપાંચમ, તો આપણે વહેલા કરશી નાગદેવતાની પૂજા અને પછી કરશી રસોઈ બનાવવાની તૈયારી. હવે સાતમ આઠમ તો આવી જ ગઈ છે અને સાતમ આઠમની રસોઈ તો થોડીક બનાવવી જ પડશે. અમે વધારે બહુ નથી બનાવતા, કેમ કે આ વખતે પાછું સોમવાર હશે, આઠમ હશે, તો બધાના ઉપવાસ વધારે પડતા આવે છે ઘરમાં. તો થોડું થોડું આપણે સાતમનું કહીએ ને ઓલું થોડું થોડું બનાવશી. તો એ બધા વિડીયો તમને જોવા મળશે અને સાથે સાથે રેસીપી. સો ચાલો મહિના રહેજો મારા વ્લોગમાં. પહેલાં તો આપણે પાંચમની પૂજા કરી લઈએ અને પછી થોડીક એક સાતમની રસોઈ ચાલુ કરીએ. પહેલાં કંઈક મીઠાથી ચાલુ કરશે, જી પણ કરશી આગળ તમને મારા વિડીયોમાં ખબર પડશે, જોવા મળશે. તો ચાલો કરીએ તૈયારી અને પછી થોડીક કરવી છે જન્માષ્ટમીની તૈયારી. તો આ બધી તૈયારીના હમણાં વિડીયો આજ હાલશે આપણા રસોઈના તૈયારીના, કાંઈક ને કાંઈક કાંઈક ને કાંઈક. તો બન્યા રહેજો અમારા વ્લોગમાં અને મજા આવે તો લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો ચાલો પહેલાં આપણે બનાવી લઈએ નાગદેવતા અને પછી કરી લઈએ પૂજા.
તો અત્યારે જો કાનો એકદમ મસ્ત તૈયાર થઈને બેઠો છે અને આ મમ્મી લઈ આવ્યા છે એના માટે એકદમ સરસ એનો નવો નવો ઝૂલો અને એકદમ મસ્ત જો કેટલો સરસ છે લાકડાનું દેશી જે પહેલાં આવતું હતું ને એ જ ટાઈપનું. ને અમારો લાલો થોડોક મોટો છે તો એના માટે એક ઝૂલો મોટો લે. તો લાલાની તો આઠમની તૈયારી થવા માંડી છે.
હેલો ગાઈસ, તો અત્યારે છે ને આપણે બનાવીએ છીએ નાગદેવતા. તો ચાલો એના માટે પહેલાં ફટાફટ ગારો બનાવી લઈએ અને પછી ગારાના બનાવી અને પછી આપણે એની કરવાની છે પૂજા. તો હું બનાવી લઉં ગારો.
તો આપણા નાગદેવતા એકદમ સરસ બની ગયા છે ને હવે આપણે બનાવીએ છીએ એના નાના નાના બચ્ચા. તો ચાલો આપણે બનાવી લઈએ ને અહીંયા એકદમ મસ્ત આપણી પૂજાની તૈયારી થવા માંડી છે અને આવી જ રીતે માટીમાંથી બનાવી અને પૂજા કરવાની હોય છે. તો ચાલો કરી લઈએ પૂજા.
હેલો ગાઈસ, તો આપણે છે ને નાગદેવતા એકદમ સરસ બની ગયા છે. હવે આપણે કરવી છે પૂજા. તો ચાલો કરીએ પૂજા. હા, પૂજાની તૈયારી થઈ ગઈ છે અને આ બધી સામગ્રી આવી ગઈ છે. તો અહીંયા આપણે કુલેર લઈ લીધું છે નિવેદ માટે, આ પંચામૃત છે અને બાકી બધી પૂજા પાની સામગ્રી આવી ગઈ છે. હવે આપણે કરશી પૂજા. તો ચાલો મારી સાથે આપણે કરીએ પૂજા.
અને પછી મેં કઈ રીતે પૂજા, તો અહીંયા આપણે છે ને દૂધ ચડાવી દીધું છે એકદમ સરસ. અને આ છે ને જે આપણે કહીએ ને કે પહેલાંથી કરતા આવીએ છીએ એ રીતે જ, તો આવી રીતે દૂધ ચડાવવાનું હોય છે, પાણી ચડાવવાનું હોય છે અને પછી નિવેદમાં કુલેર હોય છે. તો આવી જ રીતે આપણે પૂજા કરવાની હોય છે. તમે કેવી રીતે કરો છો એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. મારા ઘરે તો આવી રીતે ઘણા વર્ષોથી આ પૂજા થાય જ છે. પછી આ બધા એના નાના નાના બચ્ચા બનાવેલા હોય છે ને એ બધા દૂધ પીવા માટે આવે છે. પછી અહીંયા આપણે અબીલ અને ગુલાલ એકદમ સરસ રીતે છાંટી દેશી. તો આ એક કે ને ઓલી દેશી પૂજા એવી રીતે. તો અહીંયા અબીલ ગુલાલ આવી ગયા છે. પછી આપણે મસ્ત આવી જ રીતે પૂજા કરી લેશી. તો તમે જોતા રહ્યો, આપણે કરી લઈએ પૂજા. પછી આપણે એકદમ સરસ ચાંદલો કરી દેસી અને ચોખા ચોડી દેસી. તો થઈ ગયો છે ચાંદલો.
પૂજા થઈ ગઈ છે અને હવે આપણે બનાવીએ છીએ રસોઈ અને સાતમની રસોઈ બનાવવાની ચાલુ. તો પહેલાં આપણે છે ને ગોળવાળા થેપલા બનાવશી. તો ચાલો બનાવીએ.
વેરી ગુડ. બચો એ બચો, નાગડી ને બચો.
આપણે છે ને અત્યારે ગોળવાળા થેપલા બનાવીએ છીએ. તો અહીંયા આપણે ઘઉંનો લોટ ચારીને લઈ લીધો છે. આ લઈ લીધો છે ગોળ અને પાણી. હવે પહેલાં આપણે ગોળવાળું પાણી બનાવી લેશી અને થોડુંક એક મોણ દઈ દેશી. તો ચાલો બનાવીએ છીએ ગોળવાળા મીઠા થેપલા. તો અહીંયા છે ને આપણે બે વાટકા ઘઉંનો લોટ લીધો છે, એક વાટકો ગોળ લેશી. આવી ગયો છે આપણો મસ્ત મસ્ત ગોળ. આ બંધાય. અને ગોળમાં એકથી દોઢ વાટકો પાણી નાખી દઈશ. હવે આપણે ગોળવાળું પાણી તૈયાર કરશું.
તો અત્યારે છે ને આપણું જો ગોળવાળું પાણી એકદમ સરસ તૈયાર થઈ ગયું છે, આવી ગયો છે લોટ અને લોટમાં હવે થોડુંક એક નાખશી દેશી. હવે બાંધશી લોટ. તો લોટ મિક્સ થઈ ગયો છે. હવે આપણે એમાં એડ કરશી ગોળવાળું પાણી. ગોળવાળા પાણી ગોળવાળા પાણીને લઈને એકદમ સરસ લોટ બાંધી લેશી.
તો અત્યારે આપણો લોટ એકદમ સરસ બંધાઈ ગયો છે. હવે થોડુંક તેલ લઈ અને લોટને એકદમ સરસ મસળી લેશે, જેનાથી લોટ આપણો એકદમ સરસ સોફ્ટ થઈ જશે અને આપણા થેપલા એકદમ સરસ બનશે. આપણે બનાવીએ છીએ મીઠા ગોળવાળા થેપલા. હેલો ગાઈસ, તો આપણે મીઠું બનાવવાની શરૂઆત કરી છે અને પહેલાં તો આવી જાય ગણપતિ બાપા. તો આપણે એકદમ સરસ અહીંયા જો ગણપતિ બાપા બનાવી લીધા છે અને પછી આપણે બનાવી લેશી પાંચ મીઠી પૂરી. તો આ છે ને આપણે ચૂલો ઠારવા માટે જોઈએ એના માટે. તો અત્યારે આપણે શરૂઆત કરશી કંઈક મીઠાથી અને મારા ગણપતિ બાપા એકદમ સરસ બની ગયા છે, તો હું તમને બતાવું. તો અને આપણે ગણપતિ બાપાની આંખો બનાવી હતી લવિંગથી. તો આવી રીતે આપણા ગણપતિ બાપા એકદમ સરસ ક્યુટ ક્યુટ નાના નાના બની ગયા છે. તો તમે જોઈ શકો છો અને તમને કેવા લાગે છે એ મને કમેન્ટમાં કહેજો. તો આપણી શરૂઆત થઈ ગઈ છે અને શરૂઆત હંમેશા ગણપતિ બાપાથી જ થાય, કંઈક શુભ શરૂઆત. પછી આપણે આવી જ રીતે નાની નાની પાંચ પૂરી બનાવી લેશી અને આપણે ચૂલો ઠારવા માટે મમ્મીને આપી દેશી. તો આપણી રસોઈ તો થઈ ગઈ છે ચાલુ સાતમ આઠમની. તો હાલો બધા સાતમ આઠમ કરવા માટે અને સાતમની રસોઈ બનાવવા માટે. તો ચાલો પૂરી તો હવે આપણે મસ્ત વણી અને તળી લીધી છે અને હવે આપણે બનાવશી આપણા થેપલા ગોળવાળા. તમે એને શું કહેતા હશો એ મને નથી ખબર, બટ મારા ઘરે એને બધા ગોળવાળા થેપલા કહે છે. તો આપણે આવી રીતે એક રોટલી પ્લેન વણી અને ચાર પડ આવી રીતે બનાવી અને એકદમ મસ્ત તેલ લગાડી અને વ્યવસ્થિત ચાર પડ બનાવશે, જેનાથી એકદમ સરસ પડ ખુલે અને એકદમ મસ્ત આપણા થેપલા બને. થેપલા તમે બે રીતે બનાવી શકો, જાડા અને પોચા પણ બનાવી શકો અને એકદમ પતલા અને ક્રન્ચી ક્રન્ચી પણ બનાવી શકો. તો અત્યારે આપણે છે ને એકદમ સરસ પતલા પતલા બનાવશી અને એકદમ મસ્ત એના પડ ખુલે અને ખાવામાં એકદમ ક્રન્ચી ક્રન્ચી લાગે ને એવા બનાવવાના છે. તો ચાલો અહીંયા જો આપણા થેપલા વણવાનું થઈ ગયું છે શરૂ.
અને થેપલા એકદમ સરસ વણાઈ જશે ત્યાં સુધી આપણા ગણપતિ બાપા અને પૂરીઓ પણ તરાઈ જશે. તો આપણે એને લઈ લેશી અને પછી આપણે શરૂઆત કરશી આપણા થેપલા તરવાની. અને થેપલા કોને કોને પસંદ છે ગોળવાળા એ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો આપણી રોટલી એકદમ સરસ વણાઈ ગઈ છે અને હવે આપણે એના પીસ કરવાના રહેશે. તો ચાલો, સાતમની તૈયારી અત્યારે જો જોરશોરથી જ આપણે ચાલુ થઈ ગઈ છે અને અત્યારે તો આપણું ફેવરેટ કામ આવી જાય છે રસોઈ બનાવવાનું. તો આપણે તો મજા પડી ગઈ છે. બે દિવસથી મસ્ત મસ્ત રેસીપી બનાવો અને સાતમની રસોઈ પણ સાથે સાથે બનાવવાની. તો અહીંયા આપણા પૂરીને તરાઈ ગયા છે અને હવે આપણે કટ કરી લેવી છે રોટલી જે આપણે બનાવીએ છીએ એ. તમે ગોળ પણ કરી શકો, ચોરસ પણ કરી શકો, કોઈ પણ શેપ આપી શકો. તો આપણે અત્યારે ફટાફટ મોટી મોટી રોટલી બનાવી અને કટ કરી અને એના પીસ કરી લેશી તો આપણો ટાઈમ પણ બચશે અને આપણું કામ પણ ફટાફટ થઈ જશે. અને અહીંયા આપણે છે ને મમ્મી અને માયા બે છે ને વણી વણીને મસ્ત દેતા આવે છે. ને માયાએ જો કેટલા મસ્ત ત્રિકોણ પીસ કર્યા છે ને એકદમ મસ્ત લાગે છે. તો અત્યારે માયાએ બનાવ્યા છે આ પીસ, તો આપણે એને તરવા માટે મૂકી દઈએ. તો બધા સાથે મળીને આવી રીતે કામ કરીએ ને તો આ વણવાનું કામ છે ને ફટાફટ થઈ જાય અને સાથે બેસીને કરવાની મજા પણ કંઈક અલગ જ છે. શું કે લડતા ઝઘડતા હસતા બોલતા આપણું કામ પૂરું થાય. તો અત્યારે આપણો એક ઘણવો તો તરાઈ ગયો છે ને એકદમ સરસ એને વન પગ તરવા દેવાના છે, એકદમ સરસ ક્રન્ચી ક્રન્ચી થાય ત્યાં સુધી. અને એકદમ મસ્ત ટેસ્ટમાં લાગતા હોય છે ને ખાવાની પણ બહુ એટલે બહુ મજા આવતી હોય છે. તો આપણા જો થેપલા થઈ ગયા છે તળાવવાનો તૈયાર ને આ જ રીતે આપણી સાતમ આવી ગઈ છે. હવે આપણે બે દિવસ આ જ કામ કરવાનું છે ને અહીંયા જો કાજલ બનાવે છે વિડીયો, મમ્મી અહીંયા વણે છે, માયા પણ એકદમ મસ્ત થેપલા બનાવે છે. તો હાલો બધા થેપલા ખાવા માટે. અને થેપલાને એકદમ સરસ ધીમે તાપે પાકવા દેવાના હોય છે, તે એકદમ સરસ ધીમા તાપે પાકે છે. તો હવે ધીમે ધીમે આપણા થેપલા તો એકદમ સરસ તળાવવા માંડ્યા છે અને હવે આપણે હમણાં જ ડબ્બો ભરી જ લેવો છે. તો સાતમ આઠમમાં ન કે ડબ્બા ફોફરવાનું, તો સાતમ આઠમમાં બધાનું કામ એ જ હોય. પાંચ છ દિવસ બધા ડબ્બા જ ફફોરતા હોય અને શું કે નાસ્તાના ડબ્બા તો ભર્યા જ હોય. તો સાતમની કંઈક આ જ મજા છે. તો અહીંયા જો આપણા બીજા થેપલા પણ તરવા માટે ગયા અને પેલું કંઈક બનાવીએ વસ્તુ એટલે ભોગ તો લગાવવા જ પડે. તો આપણે લાલાને મસ્ત મીઠા થેપલાનો ભોગ લગાડી દીધો છે. તો કૃષ્ણ ભગવાનનો પણ હમણાં બર્થડે આવે છે અને પોતે પણ એકદમ સરસ તૈયાર થઈને બેઠા.
હેલો ગાઈસ, તો જો આપણા છે ને મસ્ત ગોળવાળા થેપલા બની ગયા છે ને હવે આપણે બનાવીએ છીએ શક્કરપારા. તેનો લોટ બાંધવો છે ને પહેલાં આપણે મૂકી દઈશું ખાંડવાળું પાણી.
તો શક્કરપારા બનાવવા માટે મેં ખાંડવાળું પાણી ગરમ મૂકી દીધું છે. તો અહીંયા આપણે ખાંડ લઈ લીધી છે, એમાં આપણે નાખી દઈશું પાણી અને એને ખાલી નોર્મલ ઉકાળવાનું જોઈએ છે. અને અહીંયા મેં ઘીનું મોણ આપી દીધું છે. આપણે લોટ પહેલાંથી જ બધા ચારીને રાખ્યા છે. ઘી અને દૂધનું મોણ આપ્યું છે અને હવે આપણે એને એકદમ સરસ મિક્સ કરી લેશી. ત્યાં સુધી આપણું ખાંડવાળું પાણી પણ ગરમ થઈ જશે અને પછી આપણે લોટ બાંધવાનો રહેશે. તો ચાલો કરી લઈએ શક્કરપારાની તૈયારી. અને હા, શક્કરપારા કોને કોને ભાવે છે એ પણ મને જરૂરથી કમેન્ટમાં કહેજો. તો આપણા શક્કરપારા અત્યારે બનવાના થઈ ગયા છે ચાલુ. આમાં તમે રવો પણ એડ કરી શકો, પણ અત્યારે અમે નથી કર્યો. તો અત્યારે આપણો લોટ એકદમ સરસ મિક્સ થઈ ગયો છે અને અહીંયા આપણું પાણી પણ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે પાણીને લઈ લેશી અને ચમચાની મદદથી આ લોટ આપણે બાંધશી અને થોડુંક ઠંડુ થાય પછી, કેમ કે પાણી બહુ ગરમ હોય છે એટલા માટે. અહીંયા આપણે ચાસણી નથી બનાવવાની, ખાલી નોર્મલ ખાંડવાળું ગરમ પાણી કરવાનું છે. અને આવી રીતે આપણે ચમચાની મદદથી એકદમ સરસ લોટ બાંધી લેશી અને આવી રીતે પણ લોટ બંધાઈ જાય. પછી થોડુંક ઠંડુ થાય એટલે આપણે એને એકદમ મસળી લેશી હાથથી. તો અહીંયા આપણો એકદમ મસ્ત અત્યારે છે ને લોટ બંધાવવાનો થઈ ગયો છે ચાલુ. ફરી થોડુંક પાણી નાખી અને આપણે જરૂરિયાત મુજબ પાણી એડ કરશી એમાં. અને આ પાણી કદાચ ખાંડવાળું બચી જાય તો આપણે ચામાં પણ યુઝ કરી શકીએ છીએ. તો હવે તમે જોઈ શકો છો.
હેલો ગાઈઝ, અમે લોકો છે ને અત્યારે રસોઈ બનાવતા બનાવતા પીએ છીએ સાંજની ચા. ચાલો બધા ચા પીવા માટે.
પછી અહીંયા એકદમ સરસ જો આપણો લોટ થઈ ગયો છે ને હવે એને આપણે થોડોક ઠંડો થાય એટલે હાથેથી એકદમ સરસ મસળી લીધો છે અને હવે આપણે ફટાફટથી વણવા માંડવાના છે. તો જલ્દી જલ્દી વણસી ત્યારે જ આપણા મસ્ત મસ્ત શક્કરપારા બનશે. તો અહીંયા જો કાજલ અત્યારે તળવા માંડી છે અને હું ફટાફટ નાખવા માંડી છું. શક્કરપારા થોડા નાના નાના હોય એટલે આપણે થોડીક એને બનાવવામાં વાર લાગતી હોય છે, પણ એકદમ મસ્ત જો વ્હાઈટ વ્હાઈટ શક્કરપારા બને છે. અને આપણા ઘરે બનાવીએ ને દેશી સ્ટાઇલમાં હોય છે એકદમ સરસ. તમે જે રીતે બનાવો એ રીતે બનાવી શકો છો. જાડા બનાવી શકો, પાતળા બનાવી શકો, મોટા બનાવી શકો, નાના બનાવી શકો, જે તમને મજા આવે ને એ રીતે બનાવી શકો. ને અહીંયા હું છે ને અત્યારે નાના નાના પીસ કટ કરું છું. બહુ નાના નહીં કરીએ, થોડાક મોટા જ કરશે, કેમ કે આપણે ઘરનાને જ ખાવા છે, ક્યાં બહાર વેચવા જવા છે. તો અત્યારે જરાય લોભ નહીં હોય. અત્યારે તો શું કે સાતમની ફૂલ તૈયારીમાં બધું જે મજા આવે એ બનાવો, જે મજા આવે એ કરો. તો અહીંયા જો આપણા મસ્ત મસ્ત પીસ પડવા માંડ્યા છે. માયા વણતી આવે છે, હું કટ કરતી આવું છું અને પછી આપણે એને નાખી દેશી તેલમાં. આવી રીતે બધા ભેગા નાખીએ ને તો શું કે કામ આપણું થોડુંક ફટાફટ થતું આવે. તો કંઈક ને કંઈક જુગાડ તો કરવા જ પડશે.
હાલો બધા શક્કરપારા ખાયેલા, તો જ પાન બનાવ્યું તા શક્કરપારા.
મહારાજ, શું બનાવ્યું?
શકરપારા.
આ મારા કંદોયા છે ઘરના. સાતમ આઠમનું બુકિંગ બધું અમે અહીંયાથી કરી છે. આ મારા શક્કરપારા બની ગયા છે, એટલે આ થોડાક બને છે. પછી આ થેપલા.